આ છે મુંબઈની બિલ્ડિંગો જો. ટ્રેનમાં બેસી ગયા, ઉતરી અને ઇકો ટેક્સી બેસી ગયા.
તો મિત્રો, જો પબ્લિક.
આપણે મિત્રો પાવરફુલ ઇંગ્લિશ
મિત્રો, આ બિલ્ડિંગ છે તાજ હોટલ.
આ મિત્રો હોડીએ જોઈ લ્યો.
બેસ્યું ફાઇનલી નાવડા.
આ બાજુ અમારા પિયુષ,
જોઈ લો નાવડો.
આ નાવડું આ જો. માણસના પૈસાની મુંબઈ.
નાવડામાં બેસીને ગયા.
તો મિત્રો, દૂરથી તાજમહેલ હોટલ બતાવે.
તો આટલે બે બિલાડીઓ મળી ગઈ, જુઓ.
એક મેદાન
ઘોડા ગાડી. તો મિત્રો, જો બિલ્ડિંગ જોઈ લ્યો. ગા.
હવારના આટલું ફર્યા પણ. તો જય માતાજી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું Rama Ranujavala બ્લોગની અંદર. અને મિત્રો, અત્યારમાં વાગ્યા છે 6:45 થી હે. તો દરેક ચાહક મિત્રોને શુભ સવાર ને અમે પહોંચી ગયા Mumbai. Piyush, good morning.
Good morning, સુપ્રભાત, હર હર મહાદેવ.
હા, તો મિત્રો, જો કાલ અમદાવાદનું ટ્રાફિક બતાવ્યું હતું, અત્યારે એટલે ઠંડી આવે મારી છે. ટ્રાફિક જોમો કઈ નહીં પાતા. હવે લક્ઝરી હતી. અત્યારે તો પહોંચી જાય. અમારું ઉતરવાનું ચોકણ ભુલેશ્વર.
આપણે જોગેશ્વરી ઉતરી, એથી મેટ્રો કાં તો બસમાં જવાનું છે ભુવનેશ્વર.
ભુવનેશ્વર કઈ જગ્યાએ?
જોગેશ્વરી ઉતરવાનું છે લાસ્ટ સ્ટોપ, અને અહીંથી પછી ભુવનેશ્વર જવાનું છે. મેટ્રોમાં જઈએ કાં તો બસમાં, ગમે તે એકમાં જતા રહેશે.
મિત્રો, જોઈએ હવે આગળ જઈને શું મળે. ટેક્સીમાં જઈએ, રિક્ષામાં જઈએ છીએ કે પછી ટ્રેનમાં કાં તો બસમાં, જો મળે એમાં જવાનું હો. બોલો.
અને તમે કોઈ મુંબઈમાં એવી જગ્યા જાણતા હોય કે જ્યાં ફરવા લાયક અને સારું હોય તો કોમેન્ટમાં જરૂર બતાવજો. તો અમે બીજા દિવસ જે આપણો બ્લોગ કાલે આવશે તો અમે પરમ દિવસ ત્યાં આગળ યોગ્ય લાગશે તો અમે લોકો જતા આવીશું અને વ્લોગનું બતાવશું.
હા, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી ઉતરીએ ત્યારે. આ છે મુંબઈની બિલ્ડિંગો જુઓ. કેટલા માળ નહીં એ જ નક્કી નહીં. કેટલા માળની છે પીસી?
પછી 22, 21, 22 માળ હશે.
આ બાજુ જુઓ, આ મેટ્રોના લીધે દેખાતું નહીં પૂરી બિલ્ડિંગ. જો, કાલની ચીકી એના લાડવા બનાવ્યા હતા બંનેના, તો ભેગા તો થઈ જ ગયા. નોખા પડી જાય હતા, નોખા પડી જાય. કડક નહીં ને બહુ?
કડક એટલા બધા નહીં, આમ સારી હે.
એવું?
હળદરના લાડુ ખાય, અમે ચીકીના લાડુ ખાઈએ છીએ. મળીએ. મિત્રો, જો બિલ્ડિંગો હવે ક્લીન દેખાય છે ને. અમારા પિયુષ એમ કે હ કે આ બાજુ જેઠાલાલની જે સિરિયલ ઉતરે ને એ આ બાજુ ચોક છે. હું એ પાડી નહીં પણ પૂછ્યું તો ખરા. ચો છે ગોકુલધામ? હા, ગોકુલધામ બોર્ડ ઉપર મારેલું તો હ, જોઈ લીધું. એટલે આ 5X ચાટ થઈ ગયું હોય નેક્સ્ટ. તો મિત્રો, અહીંથી આ નવી બિલ્ડિંગ બને. હ, બિલ્ડિંગો બધી બધી વીઆઈપી વીઆઈપી મારી ઓછી. હવે આઈફોન લઈ લઈએ અંદર, નહીં તો જાહે બારી બાર. મળીએ પછી મિત્રો. તો મિત્રો, અમે ઉતરી ગયા છે રેલવે સ્ટેશને અને ટિકિટ લઈ લીધી.
હા,
બતાવો ચોને લીધી?
ચંડી રોડ, જોગેશ્વરીથી ચંડી રોડ એટલે.
ચંદી રોડ. મળીએ પછી આગળ. ટ્રેનમાં બેસી ગયા પિયુષને બે જણા.
હા, જબરજસ્ત.
ત્યાંથી જવાનું બીજા ચોક, બીજું
હા, ભુલેશ્વર.
ભુલેશ્વરમાં. મમ્મી એમ કહેતા હતા કે ટ્રેનમાં બેહો ને તો વર રાખજો, એક એક મિનિટે ઉપર છે ટ્રેન.
તરત ઉપડી ગઈ.
તરત ઉપડી જાય, એક મિનિટે નહીં.
હા,
ઉતરવામાં ખટકો રાખજો ભાઈ, શિખર આમ ઉતરવાનું કોમ ઉતરવાનું તો આમાં ખબર પડશે આવશે.
એ તો તરત થવું જોઈએ.
હા,
લેફ્ટ સાઈડમાં, આ સાઈડમાં જવાની બ્રિજ લેફ્ટ સાઈડમાં જ જોઈ છે.
જોગેશ્વરી આ બોર્ડ મારી જો
હા, બતાવે છે.
કેટલા ખબર પડશે પણ
તો અહીંયા બોલશે.
જોઈએ મિત્રો, ભૂલા ના પડીએ તાણા. મળીએ.
હા,
આ ટ્રેન ખાલી છે પણ સામે જાય જો ખચો ખચ ભરેલી આખી. આહા, જોરદાર ભરેલી. તો મિત્રો, અમે ટ્રેનમાં ઉતરી અને ઇકો ટેક્સી બેસી ગયા છે. હવે અહીંથી જવાનું આગળ.
કબૂતર ખાના.
કેટલો સાધન બદલ્યા, લક્ઝરીમાં ટ્રેનમાં, ટ્રેનમાંથી ભાઈ ઇકો ગાડીમાં આવી ગયા. ઇકો ગાડી આપણે બહુ ગમો પેલા,
હા હા, અહીંયા ટેક્સીમાં જબરજસ્ત.
મજા આવી જાય. હું યાર એની ટેક્સી તો જો.
હવે જઈએ કબૂતર ખાને, જઈને તમને બતાવીએ કેવું છે આગળ અને ક્યાં આગળ રહેવાનું છે, શું સગવડ છે, જઈએ.
હા, તો જ રહેવાનો મારા મમ્માની પેટીમાં.
હા
મળીએ પછી. તો મિત્રો, ખાવા બીજું ખાઈ લીધું અને નાહી ધોઈ નાખે,
હા, ચકાચક ફ્રેશ થઈ ગયા.
ફ્રેશ થઈને હવે જવું છે ચોકર India Gate.
આપણે India Gate, Taj hotel અને મેળ પડે તો એલિફન્ટાની ગુફાઓ કહેવાય તે આગળ.
હા હા, જોઈએ હવે કેટલો ટાઈમ મેનેજમેન્ટ રહે, બાકી અત્યારે ફરવાનું જ છે.
હા
આ મહારાણા પ્રતાપ ચોક કહેવાય ને એ જગ્યાએ છીએ અમે.
હા
મળીએ પછી આગળ. તો અમે આવી ગયા ગેટ ઓફ ઇન્ડિયા અને આ જો પાછળ બિલ્ડિંગો જોવો ખાલી.
હા.
5Xમાં કરું.
આ બાજુ ગેટ ઓફ ઇન્ડિયા જોઈ લો. અંદર હજી જવાનું બાકી છે, અમે તો બહાર જ ઊભા છે. હવે અંદર જાઓ પિયુષને બે જણા.
અંદર જઈને તમને બતાવીએ બાજુમાંથી નજીકથી શું શું લખેલું છે અને ઇન્ફોર્મેશન એના વિશે. આપણે કોઈ ગાઈડ હોય તો એને પૂછીએ અને તો પછી તમને જણાવીએ.
બરાબર.
બને રહેજો વ્લોગમાં, મુંબઈના વ્લોગમાં બહુ મજા આવશે.
હા, મળીએ.
દોસ્તો, મળીએ.
તો મિત્રો જો પબ્લિક ઢગલા બંધ છે. અમારા જેવા ઘણા બધા ફરવા આવ્યા છે.
હા,
કોઈ ફોટો શૂટ કરતું હશે, કોઈ વિડીયો ઉતારતું હશે. અમે તો સ્પેશિયલ બ્લોગ શૂટ કરવા માટે આવેલા છે. શું કેવું?
સાચું.
ફોટા પાડશે. વિદેશના માણસો છે, કેટલી કન્ટ્રીના માણસો લાગે.
હા,
હવે અમે ફોટો પાડશે ખુદ અમારા ફોનમાં. પબ્લિક તો મિત્રો આટલા જ છે, જોઈ લે. ચોફેર બિલ્ડિંગ એ બિલ્ડિંગ. આનો આખો ઇતિહાસ આપણને ખબર નહીં, એટલે જેનો ઇતિહાસ ખબર ના હોય એનો વધારે બોલાય નહીં. એક આ ગેટ ઓફ ઇન્ડિયા
December.
Zoom કરું હું, કોક લખેલું હો. તો મિત્રો આ બિલ્ડિંગ છે તાજ હોટલ, જોઈ લે. આ તાજ હોટલ છે. આ બાજુ બીજી કોઈક બિલ્ડિંગ છે. તાજ હોટલ છે ને?
હા, તાજ હોટલ.
તાજ
જે 26/11 હુમલો થયો તો જે વખત કસાબને જીવતો પકડ્યો તો પછી સિપાહી હતા ને, એમને કંઈક ગોળીઓ ખાસી બધી ખાધી હતી પોતાના ઉપર, અને એનો પણ જીવતો નતો, જીવતો પકડ્યો તો બી.
હા હા, તો આપણા દેશના સિપાહીને સલામ છે.
હા, અને
જો ઇન્ડિયન આર્મી છે તો જ આપણે છીએ. એમ કે હાલ તો આપણી રેખદેખ ઇન્ડિયન આર્મી જ રાખે ને, તો ઇન્ડિયન આર્મીને સેલ્યુટ કહેવાય.
હા, ઇન્ડિયન આર્મી
આ તાજ હોટલ છે ને એમાં હું પિયુષને કહું છું કોફી પીવા જવું છે, પણ આપણી એટલી હાલ હેસિયત નહીં કે તાજ હોટલમાં કોફી પીવા જઈએ.
એટલે. ના ના, જશો જશો એક દિવસ.
એક દિવસ જાહું.
110% અને વ્લોગ ફરથી બનાવશું.
હા, તમે સપોર્ટ એવો કરજો કે એક દાડો આ તાજ હોટલમાં બેસીને કોફી પીએ.
હા, કોફી પીએ એટલે.
હા, એના કારણે હાલ તો હવે બીજે તો ફરવા જાહું.
હા, હવે જોઈએ ટાઈમ રહે તો ઇલોરાની ગુફાઓ જે કહેવાય ને, એ સાઈડમાં આ પાછળ દરિયો છે, તો દરિયામાં થઈને આપણે જવાનું છે.
હા, એ બતાવીએ દરિયો તમને. હા,
તો જોઈએ વારું કેવી રીતનું સેટિંગ થાય એના ઉપર આધાર.
મળીએ.
મળીએ.
આ મિત્રો હોળીએ જોઈ લ્યો કે હોળીએ ચો જાય પિયુષ?
અજંતા ઇલોરાની ગુફા હું અહીંયાથી લઈ જાય, બોટમાં બેસી જાવ ને એટલે બોટમાંથી જે વચ્ચે વચ્ચે જે ગુફાઓ આવી ને એ ગુફાઓ જોવા લઈ જાય.
હા, તો
આપણાથી ટ્રાય થાય તો આપણે જઈએ જ છીએ થોડીક વારમાં.
જોઈએ. જો હાલ તો હોળીએ જુઓ, ફોટો પાડીએ હવે આટલે બેસીને પછી મળીએ.
અરે
તો મિત્રો ટિકિટ લઈ લીધી છે, હવે અમે બેસ્યું.
બેસી ગયા ફાઇનલી નાવડામાં. જોઈ લો, આ કેટલા સુધી લઈ જાય ખબર નહીં. મોરે મોરે ફરીને પાછા આવશે. પિયુષને કેમેરો પકડાય ને અમે આટલા બેસી ગયા છે. પબ્લિક બહુ છે.
હા, એક વખત વ્યૂ જોઈ લો.
આ બાજુ અમારે પિયુષ શૂટિંગ કરતો હતો. પબ્લિક ઘણી છે.
હા.
ખાસા ટાઈમ આઠમું ધોરણ ભણતો હતો ને તાણે આજના નાવડામાં બેઠો હતો, તારનો આજ બેઠો હતો. હા, અને મિત્રો, અમે બેહવાની ટિકિટ છે 130 રૂપિયા એક જણાની. પછી કે લાલભા ચોખડ પાડીને કહેતા નહીં, ચોખડ પાડીને કહી દીધું. મળીએ પછી આગળ કેવી મોત રહે જોઈએ. તો મિત્રો, અમે બેસી ગયા હોળિયામાં, જોઈ લ્યો. હેડ્યા તો વચ્ચે હોય તો ચોખ્ખું ચોખ્ખું સિનેમેટિક કર્યું હોય ને એટલે જોઈ લો નાવડો.
હમ.
નાવડે નાવડો શું
પેલી દીવા દોડી રી દેખાય, એટલે રી દીવા દોડી લાઈટ હાઉસ કહીએ એ દરિયામાં હોય ને.
ઓ દરિયો જ છે ને બધા એ વસ્તુ હોય જ ને.
આ દરિયો, બધા આખો દરિયો. હમ.
નાવડો પણ કેટલો બધા નાવડો બહુ એટલે
હા, નાવડો વધારે.
જોઈએ, અડધો કલાક ફરીને પાછા આવીએ પછી મળીએ.
નાવડો. હા.
તો મિત્રો જુઓ, દરિયા વચ્ચે વચ આવી ગયું છે. બોટો કેટલી બધી ઢગલા બંધ બોટો છે. તો મિત્રો, આટલા બેઠા બેઠા એક ગીત યાદ આવ્યું, પણ પાછળની કડી યાદ નહીં આવી. પિયુષને કીધું પણ પિયુષને યાદ નહીં આવી. ઓલો વાબલિયાની ઢાળ ઓલો, એટલે શું કીધું?
ઓલો ભૂસ્યો નથી, ઓલો ખાતો નથી, ઓલો પીતો નથી.
હા, ઓલો પૂછ્યો નથી, ઓલો તરસ્યો નથી, ઓલો બલિયાની ડાળ બેઠો ખાય હે કોળો હાલ રૂ હાલ. આખું નહીં આવડતું જે હોય, આ તો ટેમ્પુરી ગાઈ નાખ્યું.
બાકી ફરવાની મોજ લઈ લેવી. જો જિંદગીમાં જિંદગી કેટલા દાડાની કોઈ નક્કી નહીં. કુદરતી બક્ષિસ ચાલેલી મોજ લઈ લીધી. આખા આખા ટાઈમ પછી અમે નાવડામાં નહીં બેસી શકતા, પણ આ હોડિયામાં બેઠા, નાવડામાં કદી નહીં બેસતા. આમ બેસ્યું બેસ્યું નહીં આપણે. નાવડે હતો પણ નાવડામાં નહીં બેઠા, આપણે આમાં બેઠા બોટમાં. આ શું કહેવાનું?
બોટ કહેવાય.
બોટ કહેવાય. આ બોટમાં બેઠા, નાવડામાં નહીં બેઠા. આ નાવડું આવે તો સ્પીડો સ્પીડ. આ માણસને પૈસાની ભૂખ હોય છે અને આ ચકલન આપણે છે એટલે ખાવાની ભૂખ. માણસને પૈસાની ભૂખ ના મટે ને પક્ષીઓને ખાવાની બિચારાને ભૂખ ના મટે. આ કુદરતનો રૂલ છે, કુદરતનો નિયમ છે.
તિરંગો રહ્યો.
હા, જય હિન્દ.
એના બાજુમાં છે ઇન્ડિયા ગેટ અને
ઝંડા ઊંચા રહે હમારા.
એના બાજુમાં તાજ હોટલ છે.
હા,
તમે બધા બહુ બધો સપોર્ટ કરજો.
મારે શૂટિંગ કરે હું પાછળ બેઠો પાછો, અવાજ જ આલો છે. તો મિત્રો, વિડીયો તો ઉતારે જ હશે, એટલો ઉતાર્યો તો હાલ તો છે કે કેટલો થયો ખબર નહીં, જે થાય નહીં નાવડામાં બેસીને ગયા હતા, જો ઉતરી ગયા. પેલી બાજુના નાવડામાં બેસીને ગયા હતા, ડાયરેક્ટ આ નાવડામાંથી અત્યારે બે ભેગા થઈ. હવે જી આગળ મળીએ.
એ તારે ઉભો.
આટલામાં મિત્રો બધા ફરી રહ્યા. હવે જાહુ બહાર. હવે ચોકન જવાનું, શું જોવા જવાનું?
હવે આપણે વચ્ચે એક સારું એવું પેલું મ્યુઝિયમ હતું, હવે મ્યુઝિયમમાં જાહું.
હા,
બરોબર, જોઈએ હવે વચ્ચે બીજું કંઈ આવતું હોય તો આપણે જોતા જશું.
ઓયથી હેડતું જ જાવું મેળ આવો તો.
હા, વધારે નહીં, 1 કિલોમીટર આજુબાજુ છે બધું, વચ્ચે વચ્ચે આવે છે, 200-500 મીટરે છે, 200 મીટરે છે.
હા,
એટલે ચાલતા જવામાં જ મજા આવશે.
મળીએ પછી. ગેટ ઓફ ઇન્ડિયાનો બાય બાય કહી દઈએ.
મળીએ.
તો મિત્રો, દૂરથી તાજમહેલ હોટલ બતાવી હતી, આ નજીકથી તાજમહેલ હોટલ જોઈ લ્યો. હા, લખે.
તાજ.
હા હા, તો આટલે બે બિલાડીઓ મળી ગઈ, જુઓ, કાળી બિલાડી અને કાબરી બિલાડી. બિલાડી તો અમારે હાય દે છે. એટલે મુંબઈમાં પણ મળી ગઈ બે બિલાડીઓ. તાજ હોટલથી હેડતી ઝાપટી મેલી હતી, તે હેડતા હેડતા શીખે કેટલા પહોંચ્યા ખબર નહીં. પીસો થાચી ગયો છે અને પાણી પીએ છે. હજી કોઈક આગળ જોવાનું, શું જોવાનું?
હા, આગળ એક પેલું ચર્ચ જેવું ટાઈપ એ કંઈક સારું છે. બધા ત્યાં આગળ સ્પેશિયલ ફોટા પડાવવા માટે બધા ઉતરે છે.
હા, મહારાણા પ્રતાપનું હોમો કોક છે એ.
હા, એ જોવા જ જવાનું હોય.
હા, એટલે હવે
હા, સામે જ છે, વધારે આવું નહીં. તે ઓલી બિલ્ડિંગ છે ને ત્યાં.
હા, અને ટ્રાફિક જો, મુંબઈનો ટ્રાફિક એ ભૂકા કાઢી નાખે એવું બધું.
તો આપણે
છેડ સુધી હવે સ્કૂલના પાટીએ ટ્રાફિક છે, ફૂલ ટ્રાફિક છે. મળીએ પછી આગળ. એક મેદાન હા, અને કેટલા બધા છોકરા બેટ દડે રમે છે, જોઈ લ્યો. ઢગલા બંધ બેટ દડે રમે છે.
આ મેદાનનું નામ આઝાદ મેદાન.
આઝાદ મેદાન. ફરતા ફરતા આટલા આવી ગયા આઝાદ મેદાનમાં.
હા.
હોમની બિલ્ડિંગે ફરવા જવાનું હતું પણ રહી ગયું, અમે રસ્તો ભૂલો પડ્યા.
હા,
હવે અહીંથી જાહું બહાર, આટલો ફરી રે.
હો, હવે ચોપાટી ઉપર જવું.
મળીએ પછી, જોઈએ ટાઈમ કેટલો વધે,
ટાઈમ બધો એના ઉપર આધાર.
મળીએ. ઘોડા ગાડી. તો મિત્રો જો બિલ્ડિંગ એ બિલ્ડિંગો છે.
હા, યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ હો.
હા, આ એરી બિલ્ડિંગ, આ એરી બિલ્ડિંગ જોઈ લ્યો. હવે અંદર જાઓ, ફોટા બીજા પાડીશું. જો બધી પબ્લિક ફોટા પાડે, અમે અંદર જઈને ફોટા બીજા પાડીશું.
હા,
મળીએ પછી. કલાકાર, એટલે કલાકાર જોજો, ગાતે ગાતે વિડીયો ચાલુ કર્યો, બ્લોગ ચાલુ કર્યો, શૂટર બધું લઈને જ આવ્યો જો, હંગાત હંગાત લઈને આવ્યો. હેલો, ઓવા બધું યાર
તો મિત્રો, લાલબાના ભાઈબંધ.
બધા કલાકાર બધા, કલાકાર બધા ગા ગા. વાહ કલાકાર વાહ.
એ જો વાંધો નહીં, કલાકારની મોજ કરી લીધી થોડી વાર. મોજ કરી લીધી કલાકારની થોડી વાર. તો મિત્રો, બધા ફરતા ફરતા હવે 2 કિલોમીટર કોક છે. શું હોય એ?
મરીન ડ્રાઈવ, જે પેલું પિક્ચર જોઈએ, પેલા સ્ટ્રક્ચર વાળા હોય છે ને બધા, ત્યાં આગળ ત્રિકોણીય પથ્થર, ત્યાં આગળ.
હા હા, જોવા હેડ્યા છે તે. હવે ઓય ટુ વ્હીલર ઓછું જોવા મળે છે, ફોર વ્હીલર માલિકને ઓછા જોવા મળે છે. પબ્લિક ટ્રેનમાં અને બસમાં અને ટેક્સીમાં મુસાફરી કરવાનું વધારે પસંદ કરે.
હમ, સાચી વાત.
જોઈ લો, પાછળ બધી પબ્લિક હેડતી હેડતી જાય.
હમ.
આપણા વાળા તો તરત કે હેડો ને તમે બાઇક લાવી દે આબા જવા ઓલી. ઓય ટુ વ્હીલર ઓછા જોવા મળે છે, રિક્ષા જોવા નહીં મળી હજી.
હા, અને અહીંયા ટ્રાફિક પણ વધારે હોય છે, એના કારણે 1 કિલોમીટર જેટલું, 1-1.5 કિલોમીટર જેટલું હતું.
હા,
અમે લોકો ચાલીને કંઈક નવું જોતા જોતા
હેડ્યા.
હેડ્યા.
આ મિત્રો ફરવા એટલે હવે ખોટું બધામાં બેસી બેસીને મુસાફરી કરવી એના કરતાં હેડતું ફરવું સારું, બધું જોતા ફાવે.
હમ. હા,
આજા ભાગમાં આવ્યા, કાલ બીજા ભાગમાં જા.
આ વખત ઈસ્ટમાં આવીએ, કાલ વેસ્ટમાં જશો.
હા, બધું હેડતા જોવાની મજા આવે.
હમ, ના સોરી, વેસ્ટમાં આવીએ, કાલ ઈસ્ટમાં જશો.
હા, જે હોય આપણને ખબર નહીં. હજી હેડતા હેડતા જાય, 1 કિલોમીટર બાકી છે હજી હેડવાનું.
હમ.
મળીએ પછી તો આગળ જઈને સીધા. હવારના આટલું ફર્યા પણ તે ચા નથી ભાળી કે નથી મેં કોફી ભાળી અને નથી ચા ભાળી. હવે કોફી બનાવરાય ને હવે પીધી હવારની, સવારની નથી પીધી.
હા,
હવે કોફી
સ્પેશિયલ, એમાં સ્પેશિયલ ચીની એક્સ્ટ્રા.
કોઈ તો મિત્રો ચાની કેટલી જલ્દી જોવા નહીં મળતી.
હા,
આ એક જોવા મળી, જુઓ હવે આ પુલ ચડીને પેલી બાજુ જવાનું હો. મળીએ હવે પછી. તો મિત્રો જુઓ, આ પથ્થર સ્પેશિયલ જોવા આવ્યા હતા અને પથ્થર જોવા પબ્લિક કેટલી આવી છે જોઈ લો. આ બાજુ પબ્લિક ઢગો હો, આ બાજુ પબ્લિક ઢગો હો. અને મો બે જણા સ્પેશિયલ આ પથ્થર જોવા આવ્યા છે.
અને મરીન ડ્રાઈવ કહેવાય.
હા, શું કહેવાય?
આખી લોબી પટ્ટી છે, એને મરીન ડ્રાઈવ કહેવાય છે.
હા
અહીંયા સનસેટ બહુ જબરજસ્ત દેખાય, પણ અમે આયા પેલા પટી ગયું.
હા, જો આ પથ્થર જોઈ લો, છેડ સુધી લાઈન લગાડી પૂરે મોરે. આ દરિયો હે ને આ તો.
આ દરિયો.
હવે નજારો જોઈ લો બોમ્બેનો નાઇટનો. બંગલે બંગલા છે કોઈ કોઈ ઘર તો જોવા નહીં મળતું કે ન્યા તું
ના, આમાં બધા ફ્લેટ જ જોવા મળે મોસ્ટ ઓફ, અને આ બધા થોડો ઇલાકો થોડો આમ જેન્યુઅન હોય ને એવો લાગે છે આ બધો.
બધા. હા, મળીએ પછી. તો મિત્રો ખૂબ મજા આવી ગઈ. આજ આખો દાડી ફર્યા, હેડતા ફર્યા, પણ હજી થાક નહીં લાગ્યો. બહુ મજા આવી ગઈ ફરવાની. હજી અહીંથી અમારે હેડીને જ જવાનું, હજી ખાસા કિલોમીટર છે, 2-3 કિલોમીટર છે. મળીએ પછી. અમે જે જગ્યાથી બસમાં ગયા હતા ને એ જગ્યાએ મિત્રો હેડતા હેડતા પાછા આવી ગયા. મેક્સિમમ 10થી 13 કિલોમીટર, હા 10થી 12 કિલોમીટર, 12 કે 13 આજુબાજુ છે, એટલા કિલોમીટર હેડીને રિટર્ન પાછા આવ્યા.
12 મિનિટ.
જતા જતા બસમાં ભાડું ખર્ચીને હવે તો વણ ભાડે આવતા રહ્યા. ફરવા આવવું હોય ને તો અમારે થોડા આઈડિયા કરવાનો, જતા સાધનમાં જવાનું અને વળતા હેડતું આવતું રહેવાનું. જે જગ્યાએ ગયા હતા એ જગ્યાએ પાછા રિટર્ન હેડતા હેડતા આવી ગયા. મળીએ. તો મિત્રો ફર્સ્ટ ક્લાસ ફરીને આવી ગયા, કણખરી જગ્યા જોઈને કણખરી જગ્યા રહી ગઈ. આપણે પેલી ગુફા જોવાનું કહેતા તે કઈ જગ્યા?
ઇલોરા.
કિલોરા, એ જોવા જવાનું હતું પણ નાવડાવાળો છેતરી ગયો.
એમાં અમે પહેલાં પૂછ્યું હતું કે ભાઈ અહીંયા જવાનું છે કે હા જશે, બેસી જાઓ.
હા,
પછી બેસાડે ખરા એને, પણ બેઠા પછી એમ કહે કે અડધો કલાકનું એક રાઉન્ડ થશે, એ રાઉન્ડ મારીને તમને રિટર્ન લઈ લઈશું.
બેઠા પછી ના ઉતરે. હા,
પછી એ રાઉન્ડ મારીને રિટર્ન લાવ્યો. પછી ત્યાં આગળ જવાનો ટાઈમિંગ પૂછ્યો અમે, તો એમ કે 5થી 6 કલાક જેવું થઈ જતું હતું. તો પછી બીજું બધું આપણું બધું લિસ્ટમાં જે હતું એ બધું બાકી રહી જતું હતું. એટલે પછી ત્યાં આગળ પછી આપણે કેન્સલ રાખ્યું અને કાલે કદાચ ટાઈમ મળશે તો એ પ્રમાણે એડજસ્ટમેન્ટ કરીને જતા આવશું.
હા, એટલે હા જોઈએ જેવો ટાઈમ રહે એવું મેનેજમેન્ટ થાય એ રીતનું કરશું.
એ
અત્યારે તો જમી અને બેસી ગયા છો, ખાવા બીજું ખાઈ લીધું અને આટલે હુઈ જાઉં અત્યારે.
હમ હા, અત્યારે સુઈ જવાનું, સવારે વહેલા ઉઠવાનું છે.
હા, વહેલા ઉઠી અને હમણાં જવાનું.
હા
હા, હજી સારા સારા બ્લોગ આવશે.
હા,
તમે આ બ્લોગને પૂરેપૂરો સપોર્ટ કરજો, સાથને સહકાર આપજો ને તમારા મિત્રોને શેર કરજો.
શેર કરજો, એમના સબસ્ક્રાઈબ કરજો, બરોબર.
હા
અને તમારું કોઈ ગ્રુપ હોય તો એમાં પણ શેર કરજો.
હા, અમે અમારો વાયદો આપ્યો હતો એ વાયદો પૂરો કરી દીધો.
પૂરો કરશે.
જેમ કે અમે 30,000 આવવાના હતા, પણ ટાઈમ નહોતો મળતો એટલે નહોતા આવ્યા, પણ હવે આવી ગયા.
સાચી વાત.
તો મિત્રો, આ બ્લોગ આપણે આટલો પૂરો કરી દેવો. તમને મારી બ્લોગ ચેનલના વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશે એક નવા દિવસ સાથે ને એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી દરેક ચાહક મિત્રોને જય રામાપીર.
જય રામાપીર.